એ અર્જુન, મરઘી ઈંડું આપે પહેલા તું ઓમલેટ ખાવાના સપના જુએ છે? હજી પણ તું પહેલી છોકરી છે યાર. નહીં પણ તું જતી હોઈશ તો તને રોકીશ બી નહીં. ઇનફેક્ટ તું કહીશ ને તો તારું નામ પણ ભૂલી જઈશ.
અલગ પ્રકારની લવ સ્ટોરી એટલે છે, કેમ કે એક અ, એક મેચ્યોર લવ સ્ટોરી છે જે ઘણા મહિનાઓથી આપણે ગુજરાતી સિનેમામાં નથી જોઈ. આમાં પરફોર્મન્સીસ બહુ જ સરસ, પાવરફુલ છે, રાઇટિંગ સ્ટ્રોંગ છે, ગીતો બહુ સુંદર છે અને ઓવરઓલ એક સિનેમેટિક એક્સપિરિયન્સ બધા જ વ્યુઅર્સને મળશે. અને આ એવી ફિલ્મ છે જે તમારે મોટા પડદા ઉપર તમે જોશો તો તમને પાછું પ્રેમમાં પડવાનું મન થઈ જશે. તો ડેફિનેટલી તમારે મિસરી જોઈ જોવી જોઈએ.
તમારું પાત્ર શું છે? શું સ્ટોરી લઈને પાત્ર?
અ, મારું પાત્ર, હું પૂજાનું કિરદાર ભજવું છું અને પૂજા એક પોટર છે અને એના પાસ્ટમાં એક એવી ઘટના થઈ છે જેનેથી એ થોડીક અ, સહેમી છે અને થોડી એનો દુઃખમાં છે. પણ પછી એના લાઈફમાં અર્જુન આવે છે, જે એક ફોટોગ્રાફર હોય છે. એ લોકો બંને મળે છે અને પછી શું થાય છે બંનેની લાઈફમાં, આખી લાઈફ બંનેની ઉથલ પુથલ થઈ જાય છે, because એમને એમ થાય છે કે બે ત્રણ દિવસમાં તો એ લોકો જુદા થઈ જશે, કેમ કે લગ્ન બે ત્રણ દિવસના જ છે એ લોકોના ફ્રેન્ડના, તો આની પછી તો આપણે નહીં મળીએ. પણ એવું નથી થતું, કેમ કે પ્રેમ થાય છે અને પછી એ પ્રેમમાં કેટલી ચેલેન્જીસ આવે છે અને એમાં એ એની મેમરી એનો મેમરી લોસ થાય છે અને એ મેમરી લોસમાં એ આખો પ્રેમ, અર્જુન સાથેના બધા પળ, બધું જ ભૂલી જાય છે. તો હવે અર્જુન કેવી રીતે એને પાછી એના પ્રેમમાં પાડશે અને પછી શું થશે, એ સ્ટોરી છે.
Okay, thank you.
Thank you.
અને અમે લાઈક એક્ટર્સનો બી સપોર્ટ હતો, અમારો બી હતો અને અમારી પાસે એક રીતનો ટાઈમ બી હતો કે ના, કચાશ નથી છોડવી જ્યાં સુધી એ વસ્તુ અલાઇન નથી થતું કે જે જોઈએ છે, બધા જ કન્વિન્સ નથી થતા એ વસ્તુ. એક્ટર્સ હજુ રિવીલ નથી કર્યા, એવા બહુ જ બધા પ્લોટ્સ કે સ્ટોરી લાઇન્સ અમે રિવીલ નથી કરી અને એવી બહુ બધી મુવમેન્ટ્સ અને બહુ જ બધું ફિલ્મમાં છે જે તમે જોશો and you will be blown away. Thank you.
જોયું, માનસીએ કહ્યું એ જ સ્ટોરી છે કે બે લોકો મળે છે, પ્રેમમાં પડે છે અને કંઈક અકસ્માતના લીધે છોકરીની યાદદાશ્ત જતી રહે છે અને પછી આ પોતાની ઉપર એક ચેલેન્જ લે છે કે ભાઈ, આપણે આને ફરી આપણા પ્રેમમાં પાડીએ. કારણ કે એક લાઈન ટ્રેલરમાં છે કે એને હું યાદ નથી, એ ભલે મને ભૂલી ગઈ હોય પણ એના દિલને હું યાદ નથી એ માનવા હું તૈયાર નથી. એટલે એ એ કોન્ફિડન્સ છે આ કેરેક્ટરમાં કે એ ફિલિંગ તો એને યાદ હશે જ, ભલે હું ના હોઉં, ભલે અમારી સાથે વિતાવેલા પલો યાદ ના હોય, પણ એના એ ફિલિંગના બેસિસ ઉપર એ ફરી એને એના પ્રેમમાં પાડશે. સો
ખાસ કરીને તમારી પહેલી રોમેન્ટિક ફિલ્મ છે, તો આપનો અનુભવ કેવો રહ્યો?
જી જી
કેમ કે તમે જે અત્યાર સુધી જેટલી બી ફિલ્મો કરી છે એનાથી પહેલી વાર આ કંઈક હટકે.
હા હા, ફૂલ ઓન રોમેન્ટિક મૂવી મારી ફર્સ્ટ છે કારણ કે મને બહુ બીક લાગે રોમેન્ટિક ફિલ્મોથી, કારણ કે હું જોઉં જોતો ઓછી હોઉં છું અને આ આ પ્રકારની ફિલ્મો હોય ને એમાં પરફોર્મન્સીસથી લઈને સીનથી લઈને સ્ટોરી, એ બધું લાર્જર દેન લાઈફ હોય. અને અત્યાર સુધી જેટલું કામ મેં કર્યું છે, સર પ્લીઝ પાછળ આપ કન્ટિન્યુઅસ નહીં મેળ પડે મને.
આપણે આભાર માનવો જોઈએ કે અત્યારે ગુજરાતની જનતા સો ટકા ગુજરાતી ફિલ્મોનો સપોર્ટ કરી રહી છે, કે જેનાથી બધી જ પિક્ચરો તમે જોઈ શકો છો. Two thousand twenty five I think જોરદાર, મતલબ પીક થઈ ગયું છે.
યસ.